ભાજપ હદ થઈ ગઈ, હદ. મારો આ સેવક દીપુ પ્રજાપતિ ઘરની અંદર જઈને એ દીકરી ઉપર, એ બેન ઉપર બળાત્કાર કરે છે, શરમ આવવી જોઈએ. એ પાછા વળો, પાછા. કેવા સેવકો રાખીને તમે બેઠા છો? અરે રાવણ સારો હતો કે એને લક્ષ્મણ રેખા નહોતી ઓળંગી.
ગુજરાતની અંદરથી અવારનવાર દુષ્કર્મની ઘટના સામે આવે છે. નવરાત્રિ દરમિયાન એક બાદ એક દુષ્કર્મની ઘટના સામે આવી અને જે પ્રમાણે અત્યારે દુષ્કર્મના કેસ વધી રહ્યા છે તેને લઈ અને લોકોમાં આક્રોશ છે, સરકાર સામે આક્રોશ છે, પરંતુ ભાજપની જ સરકારનો એક વ્યક્તિ, આણંદનો દીપુ પ્રજાપતિ નામનો વ્યક્તિ જ દુષ્કર્મનો આરોપી નીકળે તો, જી હા, એવી ઘટના બની ગઈ છે. આણંદની અંદર ચૂંટણી પ્રચાર દરમિયાન દીપુ પ્રજાપતિ નામના આ શખ્સે જ્યારે પરિણીત મહિલાના ઘરે જાય છે, ચૂંટણી પ્રચારના બહાને જાય છે અને ત્યાં તેની પાસેથી ફોન નંબર લઈ લે છે. ફોન નંબર લઈ લીધા પછી તેની સાથે અવારનવાર અડધી કલાક ફોનમાં વાત કરતો હોય છે. પ્રતિષ્ઠિત એક છાપાના અહેવાલ ઉપરથી અમે કહી રહ્યા છીએ અને તે બાદ તે મહિલાને બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરતો હોય છે. એક દિવસ એવો આવે છે કે તેના દુષ્કર્મ કરી રહ્યો હોય છે ત્યારે મહિલાનો પતિ આવી જાય છે, બબાલ થાય છે અને સમગ્ર મામલો પ્રકાશમાં આવે છે. મહિલા દ્વારા પોલીસમાં ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. આ સમગ્ર મામલાને લઈને ભાદરકાના સંત કરસનદાસજી બાપુએ શું કહ્યું છે, ભાજપ ઉપર ટકોર કરી છે અને આકરા શબ્દોમાં ભાજપની સરકારને શું કહ્યું, સાંભળો.
ભાજપ હદ થઈ ગઈ, હદ. તમારા એક સેવકે, કાઉન્સિલરે ભાજપ જે આણંદની અંદર જે બળાત્કાર કર્યો એ એ એ એ પાપની હદ છે. સ્ત્રી સશક્તિ ઉપર અપમાનની હદ છે. પાછા વળો, પાછા. કેવા સેવકો રાખીને તમે બેઠા છો? અરે રાવણ સારો હતો કે એને લક્ષ્મણ રેખા નહોતી ઓળંગી. તમારો આ સેવક દીપુ પ્રજાપતિ ઘરની અંદર જઈને એ દીકરી ઉપર, એ બેન ઉપર બળાત્કાર કરે છે, શરમ આવવી જોઈએ. તમે ધર્મની વાતો કરો છો, કયા ધર્મમાં આ દુનિયામાં આવા કાર્યો કરવા માટે લખ્યું છે? પાછા વળવાની જરૂર છે, પાપથી ડરવાની જરૂર છે, ધર્મથી ડરવાની જરૂર છે. એક બાજુ તમે સ્ત્રી સશક્તિકરણની વાતો કરો છો ને એક બાજુ તમારો જ સેવક આ ન કરવાના ધંધા કરે છે. ગુજરાત જવાબ માંગે છે, દેશ જવાબ માંગે છે કે તમારી સ્ત્રી સશક્તિકરણની વાતો ક્યાં ગઈ? પાછા વળો. આ કામ કરનારને સખતમાં સખત જો સજા ન મળી, તમારો ખોટો પાર્ટી પ્રેમ જો ક્યાંય આડો આવ્યો, તમારા સેવક પ્રત્યેનો પ્રેમ ક્યાંય આડો આવ્યો અને અમારી બેન દીકરી જેના ઉપર આ કામ થયું છે એને જો ન્યાય ના મળ્યું ને તો ગુજરાત રોડ ઉપર આવશે. તમને તમારો ઓરિજિનલ ધર્મ આ ધંધા કરવાનો જે છે ને એ યાદ અપાવશે. બે હાથ જોડીને વિનંતી કરું કે ખોબલે ખોબલે મત મળ્યા છે તો બેન દીકરીની આબરૂ સાચવતા શીખો. અરે સાચવો નહીં તો કઈ વાંધો નહીં, કમસે કમ લૂંટવાના ધંધા બંધ કરો. ભગવાન માફ નહીં કરે, લોકો માફ નહીં કરે. ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો અને આવા લોકોને ફાંસીએ લટકાવો. જય હિન્દ, ભારત.
હાલ તો સમગ્ર મામલાને લઈને દીપુ પ્રજાપતિને ભાજપ સરકાર દ્વારા સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે અને આ પ્રકારનું કૃત્ય કતાઈ યોગ્ય નથી. જોઈએ છે આગળના સમયમાં આ સ્ટોરી ઉપર અમારી નજર રહેશે. દીપુ પ્રજાપતિ સાથે શું થાય છે, પોલીસ શું કરવાની છે, તેના તમામ અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. જોડાયેલા રહેજો Gujarat Tak સાથે. મને આપશો રજા. નમસ્કાર.